આપનું નામ?
મારું નામ મુનાફભાઈ ચેનલવાળા, સામાજિક કાર્યકર્તા.
આજરોજ શું પ્રોગ્રામ કરવામાં આવ્યો જુહાપુરા?
આજે જુહાપુરામાં વેજલપુર પોલીસ સ્ટેશન તરફથી શરબત, લીંબુ શરબત, શરબત અને ઠંડા પાણીની પરબ ખોલવામાં આવી છે. સબીલે હુસેની. આ જુહાપુરામાં તમે જોવો છો, ઘણા વર્ષોથી અમદાવાદમાં તકલીફ, ગરમી પુષ્કળ પડે છે, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી. તો વેજલપુર પોલીસ સ્ટેશન તરફથી આજે પહેલો દિવસ છે, એમાં સબીલ મૂકવામાં આવી છે ને એમાં આજે શરબત મૂકવામાં આવ્યું છે. કાલે લીંબુ શરબત મૂકવામાં આવશે ને આખા ચારે ચાર મહિના ગરમીમાં ઠંડા પાણીના કુલર મૂકવામાં આવશે. હર બે કલાકમાં પાણીના કુલર ચેન્જ થશે ને જે સ્થાનિક પબ્લિક અહીંથી ગરમીમાં પસાર થાય છે એ લોકોને ફ્રીમાં પાણી આપવાનું કામ કર્યું છે.
આજે પાણીની બોટલ પર ઘણી મોંઘી મળતી હોય છે, એક બે બોટલ એટલે જે માણસ પીએ તો તેના વિશે?
આજે પાણીની બોટલ તમે જાઓ, આજે તમે તમારી ફેમિલીને લઈને બાઇક ઉપર નીકળો તો ત્રીસ રૂપિયાની પાણીની ત્રણ બોટલ આવે, દસ રૂપિયાની, એમાં બી તમને પાણી પૂરતું ના મળે. આ સબીલ એક એવી ખોલી છે કે તમે જેટલું ધારો એટલું પાણી પી શકો, શરબત પી શકો ને જી ભરીને પી શકો ને ફ્રી ઓફ કોસ્ટમાં તમને અહીં પાણી, શરબત બધું ફ્રીમાં મળશે.
શરબત ખાલી આજનો દિવસ માટે, બાકી તો પાણી?
હા, આજે પાણી છે, કાલે લીંબુ શરબત, પરમ દિવસે છાછનું પ્રોગ્રામ છે ને એના પછી પાણી.
અને અમદાવાદના બીજા વિસ્તારમાં પણ તમે શું અપીલ કરશો?
હું એવી આશા રાખું છું કે આજે વેજલપુર પોલીસ સ્ટેશનવાળા આટલું સરસ કામ કર્યું છે તો હું બીજા પોલીસવાળાને બી એક હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમે પણ તમારા પોલીસ સ્ટેશનમાં, તમારા એરિયામાં આવી છબીલ મૂકો ને જનતાને ઠંડુ પાણી પીવડાવો.